સારું, તમે તો જબરો ધંધો લાયા છો ખરેખર. જ્યારથી આ બધું ચાલુ કર્યું છે, આપણે મસ્ત પોતાનું ઘર થઈ ગયું. હારી હારી મસ્ત હાડીઓ પહેરું છું અને આ તો જો મારા બાલ કેવા લાગે છે. Thank you.
એ આ બધું આપણું સિક્રેટ કોમ છે.
એ વાત તો છે, કોઈને ના કહેવાની આ બધી.
જો ભલે આપણી ટિકિટ ગમે તે છે, પણ શું વેપાર આમ ધૂમ મચાવો તો ટે હાઈ.
હા, એ તો સજ ને, બધો વિશ્વાસ કરીને આવે છે. લાવજો કોક હારી ટિકિટ.
પકડ પકડ પકડ.
આવો આવો ભાઈ,
અલ્યા બાલભાઈ, અલ્યા ટિકિટો પણ બાલા, આજ તો ઘેર માતાજી પોચ નારિયેળ મોનીને આવ્યો છું અને આજની ટિકિટ તારા મને એવી આલવાની છે ને કે અમારા કરોડપતિ નહીં થવું પણ 20 થી 30 લાખ તો.
ઓ પોસ નારિયેળ કરજો ને એક વધીરી દેજો.
તમે ચિંતા ના કરતા, મારી ટિકિટ તમે ચિંતા ના કરતા, હું જે ટિકિટ આપું એ ના લાગે ને,
તમે ટિકિટ આલો કે લાગી જાય ફટ.
હા, એવું
વાત પતી ગઈ, વાત પતી ગઈ. મારા હાથથી જે ટિકિટ લઈ જાય ને એટલે ટિકિટ
અને બાલાજી કદાચ ના લાગે તો કોઈ હાલવાનું ખરું?
ઈ મો ગેરંટી વોરંટી. પેલા ભરત ને લાગી હતી, બંગલો શું બનાવ્યો જો,
તો જોયો,
એવું?
પેલો ભરત્યો ઓળખ્યો.
22 કરોડ નો બંગલો બનાવ્યો.
ભરત નો બંગલો એ
અમારા
લાવ, કેટલી જોઈએ બોલો?
લાવ મારે 4.
હા, લો લો.
અને હા,
પણ હોપડો ટિકિટ નો ભાવ ખબર છે પેલા?
હા,
ચમ શું ભાવ છે
5000 તો હતો.
5000 હતો, પણ આ વીઆઈપી ટિકિટ છે એટલે 10,000, 5000 વધી ગયા.
હા તે
કારણ કે ટિકિટ જ્યારે લાગન ત્યારે કરોડોમાં જીતો, લાખોની વાતો નહીં ચાલતી હોય.
હા તો એક કામ કરો, આ આપણે એક રાખો.
હે,
તમારે? એક જ હાલ ચાર હતા, ચાર થી જેવા 10,000 ભાવ ઉભર્યા એને કે ડાયરેક્ટ એક ઉપર આવતા રે.
મારી વાત સાંભળો, આ કરોડો વાળી ટિકિટ છે, લાખો વાળી નહીં.
હા,
આ કહી દઉં તો એ તમારે લેવી હોય તો તમારી મરજીની વાત છે, એક લેવી હોય તો બે લઈ લો, હું તો કેવું છું. અને તમારે કેટલી?
મારી બે, આમની એક જ. લો ભાઈ,
એકદમ જોવું જ નહીં પડે.
લો, બે લેવી હોય તો લઈ લેજો.
મારી બે સીમી બે ના પૈસા આલ્યા.
હા, બે આપ્યા, અમને આવી ગયા બે.
ચલો એ આ બેન આવી ગયા.
હા,
આ ટિકિટ પણ છે એમને આમ પેલી દેશી હોય એવું બધું.
દેશી નહીં ભાઈ, વીઆઈપી છે.
એ લાવો લાવડે
વીઆઈપી છે અને અસલી નહીં રાખી શકતા એટલે. મારી વાત સાંભળો, એક લઈને કોઈ મતલબ નહીં, બે લો, કરોડોની વાતો ચાલે છે, લાખોની વાતો નહીં થતી.
બાલભાઈ,
ભાઈ 500 ખૂટું છો મો આ બાજુ.
બાલભાઈ, હું શું કઉ છું?
આ તો પૈસા ગણી લેવા પડે.
ઓય ઓ બાલભાઈ,
બોલો. હા ભાઈ,
લાગશે
હું શું કઉ છું, આ ટિકિટો અસલી નહીં રાખતાનું કારણ કોઈ?
પોલીસ બોલીસ આવા તો હમણાં ના હવાનું થાય કોથળું લઈને હમણાં.
આ રેડ બેડ પડી જાય, તમે તો બધા ભાગી જાઓ, બધું અમારે જોવાનું હોય.
જોવું તો ખરા, હારી કઈ હોય તો જોઈ લો.
હવે ભાઈ આપણા નસીબમાં હશે ને.
ઓ ભાઈ, મારા હાથથી જે આપેલી બધી હારી જ હોય, સમજો.
તમે હારો હશે તમારી ટિકિટ હારી.
બસ હવે રહેવું છે.
ના ના ના, અમારી ટિકિટ લે.
હે કંદાતા
નસીબ ભંગાર હોય તો હું હળીએ ના લાગ. કદી છોકરાને પેન્સિલે લાગી નહીં હોય, મને તો એવું લાગે છે એના મોઢા ઉપર.
હા, એ જ ને.
વાપર્યું? આ આપણો સિક્રેટ મસાલો છે, એટલે કે પ્લાન.
એ તો સજ ને, ગોડાઉન હું ખબર કે આ ચાલે છે. હું બોલો,
ઓ ભાઈ, આ તો ટિકિટો ત્યાંથી લાવું તો મોંઘી પડે. આ તો ઝેરોક્સ વાળા ની ઝેરોક્સ લાઈ લાઈને આવાનો હોન ગોડાનું ખબર પડે.
વાત સાચી છે. અને એ બે બે રૂપિયા વાળી અને એમાં 10,000 કમાવાના હારા.
તાણે તાણે બધું ઠોસી જ દેવાનું હોય, ઘા કરતું.
અલ્યા તમે જો, આ તો આપણે એવો બિઝનેસ મસ્ત ચાલશે ને.
લાહેડમ પેલો ફોન કરીને કહી દેવા કે ભાઈ તમારી ટિકિટોમાં કશું લાગત.
હા, કહી દેજો ફોન કરીને. હા, કહી દેજો. આજે હારી કમાણી થી લાગે છે મને. હે,
વિહો.
ઓહો હો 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 હો.
હલો હલો, બોલો ભાઈ, બાલાજી બોલું.
હાલો, હા બોલો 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 બાલાજી.
આજે ટિકિટમાં તમારો નંબર નહીં, મજનુભાઈનો નહીં, કોઈનો નહીં.
અલે
એક બુનનો લાગ્યો છે, પણ એ લગભગ બહારનો હશે થોડો.
હા, અને મારો નંબર જ નહીં.
તમારો નંબર ના આવ્યો હારું. હું તો આ તો નસીબની વસ્તુ છે ભાઈ, ખેલ ખેલાડીનો ને ઘોડો અસવારનો.
અલે એક મિનિટ ચાલુ રાખજો. અલે મજનુ, આપણો બેમાં તો આ ટિકિટો તો આપણો તું 10,000 હું 20,000 લાવ, પણ પટી ગયો.
લાગ્યો. અરે ભાઈ, મારો નંબર લાગ્યો.
નહીં લાગ્યું, એક બુનના બાદ લાગ્યું છે.
અરે અરે, પેલો મારો બાપો પૈસો મારી દૂર કાઢી નાખશે. તમે બાદ 5,000 રૂપિયા 10,000 થઈ ગયા છે યાર.
ફોન ફોન
સારું લ્યો,
તાણે તો મારો શું પ્રશ્ન છે, તમારે ના લાગત? આખી જિંદગી આમથી આમ ટિકિટો લઈને ફરશો તો કદી નહીં લાગત.
પેલા હા, વાહ વાહ વાહ.
વાહ વાહ, નહીં એમનામાં આવો બરફી જેવો નહીં થઈ રહ્યો, એ તો મારા પ્લાન છે.
હા, હેડો હવે હું કહેતી જા, હેડો પૈસા અંદર મૂકી દઉં અને ખાવાનું બાકી છે, હેડો ખાઈ લઈએ તાન શાંતિથી.
ચલો હડો.
કાપ કાપ. હલે હું તો તને ખબર નહીં, 20,000 રૂપિયા જે લઈને આવ્યો હતો ને વ્યાજવા લઈને આવ્યો હતો.
તમારે વ્યાજમાં લાયા છે. હું તો 10,000 મારા બાપા પાસે લાયો તો મારો બાપો મને મહી જ નાખશે.
એટલે બાપા ફાઈન તો ઉછી ના લાવ્યો હતો સોરી કરી.
મને લાયો તો ચોરી કરીને.
અલ્યા તન 10,000 નહીં, તું આમ ને આમ કરીને તું લાખ રૂપિયા પૂરા કરી રહ્યો. 90,000 તો પરમ દાડા હતા અને આજ લાવ્યા એના સુધી લાખ થયા. અને એક
અલ્યા,
ઉભા તો એમ હારી જાહો નહીં, કરોડપતિ થવામાં મહી જ નાખશે અને તોડી નાખશે.
બાપો મહી જ નાખશે મને.
અને બોલી અને એક વાત કહું અભળે, આ બધાથી નીકળું તો એક આઈડિયા કરવી પડશે.
બસ એમ હીરો શું કરવા? હા, આમ શું આઈડિયા હોય?
અલ્યા ઓભળ, તારો બાપ નહીં મેલે અને તારો બાપ તને જ નહીં મેલે અને તારો ભાઈબંધ હું છું ને મારા ઘેર ઉધી આવશે. હા બોલો, જેવી લાગી આઈડિયા?
આઈડિયા તો હારી એક નંબર છે.
એક નંબર નહીં, જો સહેજે ઢીલો પડ્યો નહીં તો તારો બાપ છે અને સમજી લેજે કે એ ઉપર સાથી ઉપર સડી ખાઈ જા તને ગંધાતા ખબર જ પડશે નહીં. લેટ.
તું લાય, મારે નહીં જીવું, મારે તું લાજે હાલ જ મારે મરી જાઉં છું ટૂંકું ખાઈ.
અલ્યા અલ્યા ગોડા, પણ આવું ના કરાય.
બસ
અલ્યા પછા બા, આ પછા બા, અલ્યા આવો કે હાડો.
હા, શું થયું?
અલ્યા આ ટૂંપો ખાય છે.
અલે એ એ
અલ્યા અલ્યા
બસ નહીં જીવું.
હું થયું લે?
આ મારા બેટા,
શું થયું? હું બેટા, શું થયું?
અલ્યા અલ્યા આમ આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ આવો.
હું થયું પણ એ તો કે એમને હું ટૂંપો ખાવા જોયું, હું થયું એ તો કે
ઓન ઝારથી બાદ લઈ લ્યો. હા, આ નહીં કે હું કહું છું, આ અલ્યા
શું થયું? ટૂંપો લે ખાવો પડે. તારા શું દુઃખ છે? તારો બાપો હજી જીવે છે, તને હું ચિંતા છે કોઈ?
તમે મારી વાત સાંભળો.
શું થયું યાર?
અલ્યા આ તમે મને મારો ના અને જુડો ના ને એટલા માટે કરીને આ ટૂંપો ખાય છે.
પણ એવું તો એને હું કોમ કર્યું હોત હું એને મારું.
હવે બીજું કશું નહીં, આપણે ઓયને કાયમી ઘરમાંથી 10-10 હજાર રૂપિયા લઈ અને પેલો આપણા પેલો બાલ્યો રહ્યો ને બાલ્યો, એ બાલ્ય ઓયને છેતર્યા છે. આ તમને આ તમારા મજૂરી ના કરવી પડે ને તમે રૂપિયા વાળા થઈ જાઓ ને તમારું પોતાનું ટ્રેક્ટર થઈ જાય ને પોતાનો બોર થઈ જાય ને, આવી લાલચ એની આલી હતી. તે આ કાયમી 10,000 રૂપિયા આલતા અને એમાં આ નકલી ટિકિટો આલી આલીને તમારા ઘરમાંથી લાખ રૂપિયા લઈ ગયા. એને ખબર પડી કે આ કદાચ ખબર પડી જાય ને મારા ડોહા તો ડોહોમાં મહી નાખશે, એટલે આ મરવા જઈ રહ્યો છો ટૂંપો ખાવા, હું નેટ ઘેર લાવ્યો છું.
એટલે આ ગોડા, તને તારા બાપ ઉપર વિશ્વાસ નહીં, આ પૈસા ઉપર વિશ્વાસ નહીં લ્યા. હા, તને તારા બાપ ઉપર એક લગીને વિશ્વાસ નહીં. લાખ રૂપિયા તું ટિકિટો લઈને આવી ગયો, એમાં ટૂંપો ખાવાનો લ્યા. એટલે લાખ રૂપિયા તો કાલ કમાઈ લેવા, પણ મારો છોકરાનો જીવ જતો રે, મારો છોકરો ક્યાંથી આવે?
વાત સાચી, હું એ જ કહેતો હતો કે લે ના આવું કરાય. આ તો તમે જો ને પેલો વચમાં પેલો બાબા પેલા વાનો કૂવો નહીં, એ કૂવામાં લબડતો થઈ ગયો નહીં, પગે ખેંચીને મોંએ હડહડ બહાર લાવ્યો. તાણે તાણે
આવું કરવાનું બેટા? હવે તું નહીં રહે તો પેલો મારું શું થાય કે?
પણ મને લાગે બાપુ મને મહી નાખશે એમ કે.
તારો બાપ કદી મારે એટલે બોલા ખરાબ ધંધો કરો તો બોલું, સીધા રસ્તે તો મને લઈ જાઉં, બાકી મારું ના.
પેલો ખરાબ તો નોમથી કોઈ વાતે તમે જુઓ ને,
પણ અને તારે પણ એ બધું શું કરવાનું આવતું તું કે બેટા?
પણ બાપુ હું વિચાર કર્યો કે
પેલો એ રહ્યો ને એ નકલી ટિકિટો આલી અને વાન કે તને તારા બોર કરવા માટે 10 લાખ જોતા હશે તો એકી દાડે આવી જાય, તારા ટ્રેક્ટર જોતું હશે તો 20 લાખ રૂપિયા આવી જાય, એમ કરી કરીને બધું બાલ્ય અને એના અહીંયા પેલી એક લટિયા પટિયા વાળી રહી ને એ બે જણાને આ બધા ધંધા કરીને બાપડાને છેતર્યો હશે.
બાપુ
એટલે એને બે જણો શેતરું છું એમ ગમ વાળો.
હા, અને આવી રીતે કરીને ટિકિટો વેચી છે, બાપ ટિકિટો થાવ નકલી જેવી હતી તો નાહી દીધી ને આવવાની નખાઈ દીધી.
હા નાખી. અને મેં તો બાપુ જ વિચાર્યું કે પૈસા આવશે તો ટ્રેક્ટર લાવીશું અને તમારે ઘર બનાવશું, આપણે મજૂર નહીં કરી પડે, જોજો આપણું ઘર.
એટલે તમે ઈયોની ઝાડમાં ફસાઈ ગયા ખરા નહીં?
પણ મને ખબર કારો.
ફસાઈ ગયા. બીજું કે ભોળા હતા ને હાવ, અને તાર તમને ખબર તો છે કે આવડો હતો તારનો આ તો ભોળો ને એનો હું ભાઈબંધ થયો તેના ચેડે હું એનાથી વળી વધારે ભોળો થયો.
તમે બે હમો આવો, તમે ઘેર રહો બેટા. જો જીવનમાં ગમે જેવું દુઃખ આવે પણ કદી ટૂંપો ખાવાનું કે આત્મહત્યા કરવાનું વિચારવાનું નહીં. જો કારણ કે તારા પાછળ તારા ઘરના માણસો કેટલો રાહ જોઈ રહ્યો હોય કે તારા બાપના ઉપર શું વેત કે, એટલે એ પગલું કદી ભરવાનું નહીં તારે.
સાચું છે ખરેખર હો, ખરેખર.
બે હું આવું હેડો. એ બાલ્યાની તો વાત છે.
બોલો, કેવો સાધનો વેપાર કે?
હા. આજનો વેપાર થોડો ઠંડો ચાલે છે, જોઈએ હવે.
હા તો ધંધામાં ભાઈ અપડાઉન રહેવાનું, એક દાડો વધારે વેપાર થાય તો એક દાડો ઓછો થાય, તો રહેવાનું હેડ્યું જાય.
હજુ તો ટિકિટ લેવા કોઈ આવ્યું નહીં, જોઈએ હવે શું થાય છે.
આ તો ઝેરોક્ષો પેલી કાઢેલી છે ને, પેલા મશીન વાળાને કીધું મેં કાઢીને મેલી દેજે તું તાર ચિંતા કર્યા મને.
એ વાત સાચી, કોઈ આવ્યું છે ટિકિટ. બોલો, કઈ ટિકિટ લેવી છે?
કેટલી આલુ કયો?
ટિકિટ અમે લેવાની નહીં. અમે તમારે આ થેલો ટિકિટ જે વેપાર કરો છો ને, આ દુકાન લઈને બેઠા, એ દુકાનને અમે તમારે તાળું મારવાનું.
હા શેમ?
હા, તમારા ઉપર કાયદેસર કાર્યવાહી થાય.
એટલે શેમ પડશે રીતના? મેં તો રેગ્યુલર કરીએ છીએ બિઝનેસ.
રેગ્યુલર કરો છો પણ તમારા માથાનો ઝટકીયો ઉતરી જાય.
કેમ?
એનું કારણ એ છે કે મારા છોકરા હંગાતી હું એ ટિકિટ લીધી હતી તમારા પાસેથી અને મને લાગ્યા છું 1 કરોડ રૂપિયા.
કેટલા
કેટલા?
1 કરોડ રૂપિયા.
1 કરોડ રૂપિયા. અને તમને લાગે છે?
હા, મને લાગ્યા મને 1 કરોડ રૂપિયા.
ઓ ઓ
તે ગણવા હોય રહો દુનિયામાં, પૃથ્વી ઉપર કઈ ઉપડી દો હોય.
હું તો ગણવા નહીં રહું પણ મારો છોકરો તો ગણશે કે
ઓ, 1 કરોડ રૂપિયા, અને મને ખબર જ નહીં આ વાત. બોલો,
ખબર નહીં. તમને વિશ્વાસ ના આવતો તો હું તમારી હકી હશે હું બતાવું.
બતાવો કે હગી ઓખે.
તું શું ચિંતા કરે છે?
આ જોઈ લ્યો, આ 1 કરોડ રૂપિયા. આ જોવો, તમને વિશ્વાસ ના આવતો હોય તો આ તમારી ટિકિટ છે ને, તો કોઈ બીજાની તો નહીં ને?
ટિકિટ મારી જ, પણ આ લીટો જ ક્યાંથી આવ્યો?
બાલુ,
આ તમારે થઈ ભાઈ થઈ જઈ યાર બેવડી.
હા, આ નહીં, અમારું નહીં.
અમે તો કોઈ સહી કરતા ના હોય. આ અચકર તમારા શું, તમારી કંપનીનું નામ શું હોય તો પછી અમારું શું લેવા દેવા?
મારી વાત,
હોપલો મારી વાત, આ ખોટું જોતો લીટો કરશો નહીં, બકાના ધંધા કરશો નહીં.
હા, વાત સાચી છે.
તાને
આ ટિકિટ તમારી નહીં.
ટિકિટ મારી છે પણ
ટિકિટ, હા હા હા,
આ નંબર છે જ નહીં.
ચમ ના હોય?
મારી હારી હને ઝીરોની જગ્યાએ કોઈ આગળ એકડો ને એવું જ નહીં કઈ નાખ્યું કે
તમને લાગે છે હું આ બધું કરું? હું આટલા વર્ષ થયા આ બધું કરીને હવે હું છે?
તારો બા કરોડનો મામલો છે.
જજો યાર.
નહીં ભાઈ, નહીં મેળ પડે.
એટલે આ ટિકિટ તમારી નહીં.
ના, નથી.
લો ના નહીં, ટિકિટ મારી સજ નહીં.
હા, ચમ ચમ નહીં? ચમ નહીં એટલે ચમ ચમ નહીં?
હા,
પણ આ ટિકિટ તમે આલી એક નહીં આલી?
હા,
રૂપિયા 50,000 રૂપિયા લીધા હો તમે, લાખ રૂપિયા.
ટિકિટ મારી હોય હોબળો, આપણી સારી ટિકિટ લો, મારી નહીં, કારણ કે અમારી વાત હોબળો, બધા ટિકિટોમાં 0 0 અમે જાતે કરીએ છીએ, તો એ આ કરોડ શોથી લાગ્યા?
ના રે. હા હા હા.
હા, આમાં ખબર પડી કે તું આખા ગામમાં છેતરું છું અને જાતે જે કંપનીમાંથી જે ટિકિટો આવું છું એની ટિકિટો તું ફાડી નાહી દોયું અને જાતે લીટો કરી કરીને બધામાં જીરો જીરો કરી અને ગોમ વાળાને તું બધાને છેતરું છું. આ તારા ધંધા છું. આ એક
ઓ ભાઈ, તમે આવી રીતે અમારા ઉપર આરોપ નહીં લગાવી શકતા.
આરોપ ના નાખો.
આરોપ નહીં, આ જે તું કીધું એ બધું હું એ હોભળી લીધું અને આમાં કાયદેસર તને જેલ ભેગો, આ તારી બાયડી બેન જેલ ભેગો કરી દે. એટલે પ્રેમથી છે ને હવાના રૂપિયા કાઢો.
નહીં પૈસા અમાર જોડે.
20 વર્ષની જેલ ભોગવવી ના હોય તો રૂપિયા લાવો હેડો. ગોમવાળાને જેટલો છેતરે આવો ને બધાના રૂપિયા લાવો હેડો.
આપી દો, લે, આપી દો, નકર ગોમવાળા ભેગા થઈ ને તો બધું પતી.
બનાવવાના નીકળ્યા છો લાય, હોભળવામાં કોઈ વાત નહીં આવે.
હોભળો મારી વાત, હોભળો મારી વાત.
ફોન કરું પોલીસ સ્ટેશન?
ના
એ લેવાની વાત નહીં. લાય લાય.
આ પરસ્યો પાળેલો વસ્તીના પૈસા છું. તમારા ગોળી આ રીતના બે બનાવી બનાવીને લઈ જવાના પૈસા નહીં તે ગુજામ ગાલી દ્યો. સુધરી જજો હવેળો બે જણો, તમને કહું છું, નકર સીધા જેલના હરિયા.
હું કહેતી હતી, ઓ ભાઈ,
હું ભાઈ ભાઈ દેતવા મેલી.
50 રૂપિયા આપતા તો ચા પાણી નીકળી જતું.
પણ આ સ્કીમ કોને કીધી ઓન?
મને હું ખબર?
તું જ માય પોલ ખોલ્યો હ.
તમને લાગે છે હું જ બધી જગ્યાએ બોલ બોલ કરું છું જઈ જઈને?
એમ નહીં, પણ તને આ સ્કીમની કોઈને ખબર નથી તો અને છે ના ખબર પડી કે આ બાલ્યોને જૂઠી ટિકિટો વેચી છે?
મને હું ખબર? હું તમારી જોડે તો બે બે કરું છું અહીંયા.
બધી ખબર પડી છે. નક્કી પેલા ઝેરોક્સ વાળાનું કોમ છે.
ઈને જઈને પકડી હેડજો.
એનું આજે બોડું રંગાઈ જાય તું હેઠ.
હેડો હેડો.